પાલનપુરમાં દોઢ ઇંચ વરસાદમાં જ પાણી પાણી થઈ ગયું. શાકમાર્કેટ, કોલેજ કેમ્પસમાં પાણી ભરાયા. પાલિકા કચેરી આગળ જ વરસાદી પાણી ભરાયા છે. ત્યારે બનાસકાંઠામાં સતત વરસાદ વરસ્યો છે, ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદને કારણે જે જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. બજારો હોય કે પછી રસ્તાઓ, સોસાયટીઓ, તમામે તમામ જગ્યાએ અત્યારે પાણી જોવા મળી રહ્યા છે. વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. જે પ્રમાણે ઘૂંટણ સમાણા પાણી પણ કેટલીક જગ્યાઓ પર ભરાઈ ગયા છે અને આ પાણીમાંથી પસાર થવા માટે થઈને અત્યારે લોકો મજબૂર બન્યા છે. જનજીવન પર અત્યારે અસર પડેલી જોવા મળી રહી છે. ચાહે શાકમાર્કેટ હોય કે પછી કોલેજ કેમ્પસ, તમામ જગ્યાએ પાણી જ પાણી છે. પાલિકા કચેરીની આગળ જ વરસાદી પાણી ભરાઈ ગયા છે. માત્ર દોઢ ઇંચ વરસાદ વરસ્યો અને આ દોઢ ઇંચ વરસાદની અંદર પાણી પાણી થઈ ગયું છે પાલનપુર.